આ રસ્તો જાય છે બેનના ગામ તરફ.
પાંચી જા.
જય માતાજી, ગુડ મોર્નિંગ. સ્વાગત છે મારા નવા બ્લોગ વિડીયોમાં. આજે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે 10 વાગે. આજે છે રવિવાર. આજે જવાનું છે બેનને મૂકવા માટે. જવાનું કીધી આજ ઘરે જઈએ અમુક. આ છે આપણું મંદિર. આ બધું ભલે.
આ ભૂત જેવા દાળ ભાત લાપસી ખાઈને આવ્યો.
ક્યાં જ્યાં નાઈ ગયો તો?
આય મારો ચા મેં પેલો ધાબલો. હા, લાપસી કે
મળશું પછી બેનના ઘરે જઈને. વિડીયોમાં બન્યા રહેજો. હેડો નહીં સારું છે ને,
બારે જા વિડીયો ઉતારજે. હેલ મસ્ત
નીકળીએ હેડો.
હેલ બારે આવજે. હા,
આ રસ્તો જાય છે બેનના ગામ તરફ. આ છે અમદાવાદ રિંગ રોડ. આ બાજુથી આપણે આવ્યા છીએ. આપણે જવાનું છે બારેજા. બેનને બેને બનાવીને લેવા આવે છે અમારો ભાણો. વિડીયોમાં બન્યા રહેજો, તમને બારેજા બતાવશું આજે. આ છે ભાણો,
ટામેટા મરચા બધું
જાય છે.
કઈ ટામેટા.
જઈએ આપણે તે પહોંચી ગયા મિત્રો આપણે બારેજા. બાઇક આપણું પાર્કિંગ આ કરી દીધું છે. આ છે આખું પાર્કિંગ એરિયા. પેલી સાઈડ છે મંદિર. જઈએ આપણે મંદિર બાજુ. વિડીયો પૂરો જોજો, બહુ પબ્લિક છે. બેન આગળ જાય છે.
હું ક્યારે આવી?
આ છે મંદિર.
જેમનો અમદાવાદ સિવાય બીજી અન્ય કોઈ પણ જગ્યાએ દેવી નથી. શ્રી ખુંખર મેલડી માની વિશેષ કૃપા મેળવવા માટે શ્રી રામ નામનો જાપ કરો, જેની બુક તમને દર્શનની લાઈનમાં મળી આવશે, જે બુક તમારે પૂરી કરીને બારેજા ધામમાં પરત કરવાની રહેશે. તમે બુક
દર્શન માટે તો બહુ લાઈન છે. દર્શન કરવા માટેની આખી લાઈન. તારે વહેલું આવી જવાનું ઓલા રવિવારે તો દર્શન થાય તારે. હા દીદી, વહેલું આવી જવાનું. આ કેટલી બધી લાઈન છે.
રાત પડે રાત આમ જો.
વહેલું આવી જવાનું ને તારે કોક દિવસ. દર્શન કરવામાં બહુ ભીડ છે. આ છે બજાર બારેજા ધામની.
100 રૂપિયા.
આવી ગયા પાર્કિંગમાં, બાઇક લઈ આવીએ આપણું, પછી નીકળીએ બેનના ઘર બાજુ. હજુ બેનના ઘરે જવાનું છે, પછી જશું આપણા ઘરે. ઓલકાની સાઈડમાં છે મંદિર.
આવી ગયા આપણા બાઈક. વિડીયોમાં બન્યા રહેજો. આવી ગયા બેનના ઘરે, થોડી વાર બેસીએ પછી નીકળશું.
તો મેળ પડે. આમ બાંધે પાંચે
એ
પાંચે જા. ઊભી રહે. આવજો આવજો, હા આવજો. હેલો હેલો, આપણે
હેડે આવું પાંચી તારે આવું હે?
જા.
હેડ આવું હે?
હાલો હાલો હેલો તાપા.
હેડે આવું હે પાંચી તારે આવું હે?
આવવાનું હો ક્યાં? આવવાનું ક્યાં?
આવું તારે?
હાલો મંચુરિયન ખાવા.
તારે નહીં ખાવાનું લે?
ના, ખાઈને આયા.
ચમ ખાઈ ના?
પકોડી.
આના બહુ ભાવ હે શક્તિ, તને મંજૂર ભાવ ને? હા,
ભાવે શક્તિ.
એને બહુ ભાવ આવે.
એ મંગાવ્યું, હળ બોલશે ભાગ મહિને આવે.
તાર નહીં ખાવાનું?
જાવ નહીં ના.
રીજે લડકી રીજે.
એને ભાવતું નહીં. નહીં ભાવતું? પકોડી લેતા આવજે એના હાથર કાલે. એના હાથર વી નહીં લાવજે.
50ની લાઈશ.
10 વાગી ગયા છે, હવે સૂઈ જઈએ. શક્તિ પણ અમારે સૂઈ ગયો છે. મળશું બીજા વિડીયોમાં.
આ કંકોના બહુ થઈ જશે.